નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઉમેદવારી પત્રથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસી લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે. ભાજપ તેને ભવ્ય બનાવવામાં વ્યસ્ત થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાર જેટલા મુખ્યપ્રધાન અને કેન્દ્રીય પ્રધાનો અને સાંસદો સાથે નામાંકન ભરવા જશે. દેશના ચૂંટણી ઇતિહાસમાં કદાચ સૌથી ભવ્ય નોમિનેશન પ્રક્રિયા હશે. ભાજપ આ પ્રસંગને એનડીએ દ્વારા શક્તિ પ્રદર્શન તરીકે બતાવવાનો પ્રયાસ કરશે. આ નોમિનેશનમાં એનડીએના તમામ મોટા નેતાઓ હાજર રહેશે. ભાજપ શાસિત અને સહયોગી રાજ્યોના મુખ્યમંત્રીઓને નોમિનેશનમાં સામેલ કરવા માટે આમંત્રણ મોકલવામાં આવ્યા છે, જેમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ, છત્તીસગઢના વિષ્ણુદેવ સાંઈ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સામેલ થશે. આ સાથે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, આસામના મુખ્યમંત્રી હેમંતા બિસ્વા શર્મા, હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની, ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત, સિક્કિમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ અને ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક શાહ નોમિનેશનમાં સામેલ થશે. આ ઉપરાંત ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ તેમાં જોડાશે.